15 મિનિટ લાઇટો બંધ કરીને અંધારપટ કરી UCC અને વકફ બિલનો વિરોધ મુસ્લિમ સમાજ દ્વારા કરવામાં આવ્યો હતો. વકફ બિલ અને યુનિફોર્મ સિવિલ કોડને લઈ મુસ્લિમ સમાજમાં રોષની લાગણી દેખાઈ રહી છે અને તેઓ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા છે અને યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બિલ લાગુ ન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. ત્યારે All India Muslim Personal Law Board દ્વારા જે આહવાન કરવામાં આવ્યું હતું તે અનુસાર આજરોજ એટલે કે 30 એપ્રિલ અને 2025ના રોજ 9 કલાકેથી લઈ 9:15 કલાકે, એટલે કે 15 મિનિટ માટે લાઇટ બંધ કરવાનું આહવાન કરવામાં આવ્યું હતું. લાઇટ બંધ કરીને યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બિલનો વિરોધ કરવાનું આહવાન કરવામાં આવેલ હોય ત્યારે વડોદરા શહેરના તાંદલજા, વાડી તથા સિટીના વિવિધ વિસ્તારોમાં અને સાથે સાથે વડોદરા નજીક આવેલા જંબુસર ખાતે પણ લાઇટો બંધ કરીને યુનિફોર્મ સિવિલ કોડ અને વકફ બિલનો મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો.
દેખે બંધ.